બેનને ખૂટો બિહાર દીધા એટલે લે.
બેનને બેહાડ્યા.
હા
બધું કામ કરતા મરસા ખૂટતા હા કે નહીં, એટલે ટેમ નતો ખાવાનો, તો હવે ખાઈ લઈ.
હા, મરચા કરી લેવાના એટલે
ઈ પાછા ઈ એના મામાનો લેવા હતા બાપા.
હે ઉભા.
હા,
બેન બસારી મોય પડી છે કપામાં લાવી તા.
અરે અરે, ગોદડી ભાભી ગોદડા નીચે હે કા જયપાલ કાવી નાખ. હાલો ભાઈ,
માર બાને છે કે આખો કબાટ ભરીને હાડલા પીડ્યા એમનો મજના પેલાનો કોઈ પહેરે હવે.
તમને હાસુ ને રાખતો ને દેખાડી દઉં કેટલા વાગી જાય એમ. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો કંઈક બહુ મસ્ત દિવસ ઉગી ગયો છે, કારણ કે બા ને બધે કપામાંથી એવા છે હવે, અને બેન ને બધા હવે તો બધા વિડીયોમાં આવશે. અને તમને બધાને એવું લાગતું કે એમ નોખા થઈને આવે, ના ભાઈ એવું કાંઈ હતું નહીં, બધા ભેગા હતા. બા અમે નોખા થઈ ગયા? બા ઠેક, બધા બધા કહેતા નોખા થઈ ગયા એમ.
ના રે ના, નોખા થોડા થઈ જાય ભાઈ, નોખા થોડા થઈ ગયા, પણ છોકરાને બહુ ટાઈટ પડતી હતી કે બેન ઘેર વીયા જાવ એટલે વીએ ગયા.
હમ હા, એટલે વી આવ્યા ને બા ની તો ભાઈ મરસાને એવું ખૂટવાનું શરૂ કરી દીધું. હવે ઘેરે આવી જાય કે એટલે મરસાને બરસાને એવું બધું દળાવવું પડશે ભાઈ, આખા વરાનું બધું ભેગું કરવું પડે કાબા.
પણ બધા કપામાં હતા હતા લગન હે એ ભાઈ, કપામાં હતા હતા લગન કે મરસા લઈ જાવ એ ખોટી ન થાય, કે પાછા લેવા તો પડે.
હે હા હમ હા, લેવા જ પડે ને તે.
તો
બેનને ખૂટો બિહાર દીધા એટલે લે.
બેનને બેહાડ્યા.
હા હા,
ખૂટું જ છે. ભાગે એવા કેટલા તમારા પૈસા.
જોજો ભાઈ મરચા હે લાલ લાલ,
મસ્તી ન છે.
હે મસ્તી ના હે તો જો
મસ્તી ન છે યાર.
કાલે જ લીધા ભાઈ.
કાલે જ લીધા હતી.
તો
હમ તે જો ભાઈ, જો આવી રીતે હંધાઈ ખૂટવા મીડે મરચાં ને બરચાં ને એવું. અને હંધી હવે ઘરની ભાઈ હંધી ભેગું કરવું જોઈએ. તેલ ને એવું તો હું લઈ આવ્યો હો, પણ મરચાં ખાલી કિલો લાવ્યો હતો મોવેથી, અમારે બેને થાય કે એટલા. પણ હવે બાની બધા આવી જાય તો હવે મરચાંને એવું લાટ દળાવવું પડશે, હંધુ ઘરનું હંધી વસ્તુ હંધી ભેગી કરવી પડશે, એવું બધું હોય હંધુ.
કિલો મરસા આપણે બે દી હાલે ભાઈ, કિલો મરસા આપણે બે દી હાલે બધા.
હે બે ત્રણ ચાલે ને તો પૂરા થઈ જાય કોની.
હા, તા પૂરા થઈ જાય.
હમ તો અત્યારમાં તો ભાઈ આ મરચાં લાવી નાખ્યા છે, એક બાસ્કુ લઈ લીધું. કેટલા લીધા હે બા?
લીધા પાંચ કિલા.
પાંચ કેલા.
હા, હવે તો લાટ લેવા જોઈએ તો
હજી લેવા જાય ને તો ઘણા લાટ લેવા જાય ને. હમ ભાઈ તો એવું છે. પણ આ દળાવેલા હોય કે આવડા મરચાં ખાઈ કે આપણે ઘરે દળાવી તો શાક ને એવું બધું મીઠું થાય, સારું થાય એમ. ઓલા દુકાને તૈયાર લાવીને એટલું બધું ન સારું બને, પણ એમાં ભેળસેળ ને બેળસેળ બધું આવતું હોય. આ તો આપણે ઘરનું કહેવાય ભાઈ, ઘરના દળાવીને ખાઈએ એટલે સારું હોય. તો જો બધા મરચાં ને એવું ખોટા મીઠા તો હવે કામ કરશે બહારની કબા.
તો કામ કરવું પડે ને બટાવે.
બીજું બધું કામ તો આને કરી નાખ્યું હોય ને.
બીજું બધું તો કરી નાખ્યું, વહેલા વી આવ્યા.
હમ તે હાટું જ મોકલાય છે કો વહેલા હેઠ.
ઘર બર સફાઈ કરી નાખ્યું, બધું કરી નાખ્યું.
હા, એટલા હાટું તમને કપા મેલ ઘરે મોકલા, ઘર બાર હારા કરી નાખો તો અમે આવીએ એમ વાય વાય એમ.
હા, તા અમે આવી
થોડાક દીધરા વાય વાય ઘાય ઘા ધરબી દીધા, લ્યો ઘાય ઘા આવી ગયા પાછા.
પણ પછી ભાઈ કપા પૂરો થઈ ગયો, શું કરવું લે?
હે
તે કપા પૂરો થઈ ગયો તો શું કરી લે?
હા, એ વાત સાચી.
તે ના થોડું બે બટા.
હમ તો જો ભાઈ હવે આવું કામ હંધો હાલે છે ઘરનું. તો Family હંધો હવા દેના હે ને ઘરનું કામ કરતા બેન ને એ થાકી જાય હવે. કા બેન થાકી જાય?
થાકી જાય, મોગરાની ભાજી બનાવી દો.
મોગરાની ભાજી હા
હા, મને બહુ ભાવે કે નહીં તી.
બહુ ભાવે. રેસીપી બનાવી કે બનાવશો?
બનાવશું. હા,
તમે બધા કમેન્ટ કરશો કે મોગરાની ભાજીની રેસીપી તો બનાવશું, બહુ મસ્ત બને, મને બહુ ગમે હો ભાઈ, ગેળી ગેળી લાગે, બહુ મજા આવે ખાવાની. તો હવે જો અત્યારે કેટલા દોઢ વાગવા આવી ગયો છે. જો તેવા ઠેઠ ખાવાનો વારો આવ્યો છે. તો હવે ખાવા બેસી જઈ કા.
અત્યાર સુધી લ્યો, અમે અત્યાર સુધી કામ કરતા મરસા ખૂટતા હા કે નહીં, એટલે ટેમ નતો ખાવાનો, તો હવે ખાઈ લઈએ.
હા હા એ સારું લ્યો. જો ભાઈ શાક એનું છે રીંગણાનું ને
શાક છે વાયરલના દાણાનું, રીંગણાનું, ટમેટાનું
છાશ ને રોટલા. અહીં છાશ મળી જાય કા?
રોટલી. હા, એ ગોત બેન ઓલે લેવા જાય છે.
હમ ના ભાઈ કપામાં હતા ના તો કોઈ દિવસ સાહે ભાળતા નહોતા, એવું હતું હંધું. હવે અહીંયા છે ને હંધું ખાવાનું બાવાનું, હવે આપણે જે ખાવું ને એ ખાઈએ છીએ. ના તો કંઈ મળે નહીં એટલે કંઈ લાવી નહીં છીએ. અહીં તો બધું મળે એટલે વેસાતું ને બેસાતું દૂધ ને એવું લઈ લઈએ બધું. તો જો હવે મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, તો જમી લઈએ હવે. તો Family હે ને બપ્પા જલા હતા તળાઈએ, તો ઘણી બધી વસ્તુ લઈને આવ્યા છે, રીંગણા ને મમરાના લાડવા ને. હવે મમરાના લાડવા નહીં બનાવવા પડે કાબા,
હા, બનાવવા પડે એટલે શું થાય આપણે
હવે આવી તો જાય એટલે થઈ નહીં રે.
ઈ એટલે જતન મામીએ મોકલાવ્યા મમરાના લાડવા, પછી હવે મગ મોકલાવ્યા.
તો ભાળો કેટલા બધા હે. હા હા
ભાઈ ખીસડો આપ્યો છે કે મગનો?
હા મગનો ખીચડો આપેલો હે.
હા, ખીસડો જ આપેલો છે તો
હા મગ ને મરચા, મરચા કેટલા લેવાના એટલે
એ ઈ પાછા ઈ એના મામાનો લેવા હતા બાપા.
હે ઉભા?
હા,
હા જો ભાઈ એવું બધું હે, રીંગણા ને એવું બધું લઈ આવ્યા પપ્પા. હાલ હવે હંધી તૈયારી તો કરવી જ પડશે ભાઈ, હંધુ ઘેરે આવેલા છે એટલે હંધુ લાવવું બાવું પડે ને હંધુ એવું છે. તો તો મેં હા હા હું મેથીની ભાજી, વાહ વાહ ભજીયા બનાવી નાખો ને તો આજ બા.
ઘેર આવી કપામાંથી થોડું પડે કાંઈ હોય. મેથીની ભાજી બનાવવાનું તો ખાઈ, મને તો કઈ આવડે નહીં ભાઈ.
હે હા
હું મને કોઈ આવડે ભાઈ બનાવતા?
આવડે તે કારગું.
મેં કોઈ દે ને બનાવ્યા બનાવ્યા કોઈ દે મને મારી કીધે નો હારા થાય ભાઈ.
હા બનાવવાના હોય જેવા બને એવા. મેથી આવી ગયેલી છે, હવે થોડોક સામાન બામાન બધો લાવવાનો હોય, હું ગામમાં લઈ આવી તમે બનાવી નાખજો.
ભાઈ હું નહીં બનાવું, Rupa બનાવે, Rupa બનાવે છે ભાઈ, Rupa બનાવે છે.
મરચાઈ છે હે એવું છે.
હા,
હારું હાલો ને તો કંઈક એવો કંઈક પ્રોગ્રામ કરો ને ભૈજા ભૈજાને ઘેરે આવી જાય તો હવે કંઈક ભૈજા ભૈજાને એવું તો ખાઈ. અમે તો હમણાં જ ખાધા બાજી, તમે એના ખાધા ને એટલે જ તે.
અમે એને ખાધા ભાઈ. ના રે ના, તો એવું કઈ કરો બીજું હું આજ.
હા કંઈક પ્રોગ્રામ ગોઠવીએ ભાઈ ભૈજા ભૈજાનો ને એનો. ગોતી ભાઈ ભૈજા ખાવા આવશો કે આવશો? હા લોટ લોટ દી દઉં, લોટ ડબ્બો ભીરો ખબર છે એ એ લોટ દે કે ભાઈ હારા ન થતા હું એટલે હે કે એ કે ડબ્બો ભીરો લઈ જાવ એમ ખબર છે, લેવા તો આવવાના હે નહીં કઈ એમ. એટલે તો હવે આ આ પાછો નવો સોલો કર્યો ને એના ગોદી ભાભીએ હે ખાધા? હા એક વખત તો ખાધા એમ કે પાછા બહુ ન ખવાય એમ કે, પણ આ પાછા આવી આવજો હવે. આ હાલે કંઈક પાછા ગોઠવીએ ભૈજા ભૈજાનું હવે. અને ભાઈ જો મરચા આપણે લાવેલા હતા ને જાય ફૂકાય છે કેવા મસ્ત મસ્ત. જો બેન ને બધા આવી જાય ને હવે ગોદી ભાભીને સારું રહે કા ગોદી ભાભી?
ગોદડા ધોઈ.
ગોદડા ધોવો?
હા,
હા હવે બેન ને જો તમને ગોદડા નિસ્વા આવી ગયા.
ઈ હાથ કિલો વિસળવા આવો બેન એક તો બેન બસારી મોય પડી જાય કપામાં લાવી તા.
કપા મળી ત્યાં જ બોલાવી લીધા કે? હા અરે અરે હા તો તમારે ઘરે ભેં દોવા દે કે?
હા હા, પણ વાંધો ન કરતા લ્યો.
હા તે દૂધ ને એવું ખવડાવજો બીજું શું.
વાંધો કર્યા વગર દૂધ મળે?
તો ન મળે ને બેન, વાંધો કરવું પડે બેન.
વાંધો ન હાલ લાગે.
તો દૂધ ને દહીં ને એવું બધું ખાવા મળે, વાંધો ને એવું કરે ને તો. હે ઘી ને બધું ખાવા આપશે બેન.
ઘી ને બધું.
આમ તો ભાઈ વેલા ભણીને એવા.
અને અમારા જયપાલભાઈ છે ને નિશાળે છે ને વેલેર વે તો હતા ગયો. હાલે બહાર નીકળ, બહાર નીકળ, હાલ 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 બહાર આવો, હાલો બહાર આવો, હાલો. કાં કેમ વી આવ્યો વેલેર? આમ તો હું લેવી આવ્યો? હે પેલા ભણવાનું હોય હો, હવે કાલથી નહીં આવતો હો. હા હા જો ભાઈ જો ભાઈ જો ગોદડા નીસવા મીડા હવે.
આમ કરું.
ગોદ ગોદડી ભાભી ગોદડા નીસવે હે કા જયપાલ? હા કેતો નાવું હે?
લાવું છે.
નવાય નહીં અત્યારે હવે, આવા ટાઈટ નું નો નવાય એલા
પમદી બાલ કપાવા જવાનું છે ને પછી નાવાનું.
હો. હા વાળ પછી હો. એવું બધું છે અત્યારે. હંધુ આવું કામકાજ ને વાલે છે ને મારે ને Rupa ને જવું છે તળાઈએ. હા મોટા થઈ ગયા ને? વાહ વાહ, હાલો કપાઈ આવશું કાલ હો. હા તો ભાઈ એવું બધું છે. Rupa ને હજી તૈયાર થાય છે, અવિનાશને તૈયાર કરે છે. જવું છે મારે તળાઈએ આટો મારવા. બધા આવી ગયા કે તો નહીં એક આટો મારી આવીએ? નહીં હો, કાંઈ ના હો ભાઈ, નહીં નહીં હો, નહીં નહીં. જો આમ જો અવિનાશને તૈયાર કરી નાખ્યો જો ભાઈ, જો કેવો રમે જો. તો ભાઈ અવિનાશને તૈયાર કરી નાખ્યો હોય ને હવે અમારે જવું છે તળાઈએ, તો આટો મારી આવીએ તળાઈએ. કા અવિનાશ? જોઈ લે જો તો.
બાય બાય કીધે, બાય બાય.
Bye bye. કાં જવું તારે? કાં જવું? આતા પાસે જવું?
મામાને ઘેર કે, મામાને ઘેર આતાન ઓલે કે આતાન ઓલે.
આતા પાસે. હમ તમારે આવું આટો મારવા કે ને આવું?
ને મને આવું.
તો ભાઈ અમે જઈ બે આટો મારીને પછી વી આવીશું.
તમે વી વી ગયા પછી અમે જાહું.
એવું લાગે તો આજ ને આજ વી આવીશું, નકર કાલ વી આવીશું બા સવારે.
તમે વી ગયા પછી અમે જાહું.
એ હા હા હો હો.
હો.
કેટલી વાર છે હવે? હે
હા, કોટ પહેરાવ અવિનાશ ને.
તો પણ પહેરાઈ દે ને હવે.
હે પહેરો, બામ લઈને વે જાય, નકર પહેરાઈ દેતા.
હા આ ઓલા બેન લેવા ઈ છે ને?
હા, એ જ છે ને.
હા તે પહેરાઈ જાય ને, ટાઈટનો પહેરાવાનું હોય.
તે તો પહેરાવા આવે તે.
હા તે તો પહેરા. હારું હાલ કઈ હાલ લઈ લે. હે નાજી તો તો કેવો થઈ ગયો તો, કેવો થઈ ગયો તો ઈ.
ના રે પહેરાવું હામે. હા, અત્યારે કઈ ટાઈટ ને વાતી.
તાર કોટ પહેલે તો આમ જો તાર મમ્મી કોટ કાઢે લે, જા જા.
હમણાં નહીં કે ટાઈટ ને વાતી કે.
અત્યારે ભાઈ હજી કઈ અત્યારે કઈ ટાઈટ નહીં, ટાઈટ હજી હા એવા વધારે લાગે તો હા એવા પછી પહેરાઈ દેવું.
કેવા પહેરાવાય?
કાં વિનાશ? હાલો ભાઈ, હાલો ભાઈ મામાની ઘેરે કા.
હા કે ને હા.
તો Family ઠેલો લઈ લીધો છે અને અવિનાશભાઈ તો આમ સામે બેઠા છે. આપણે ગાડીએ ટીંગાડી દઈ, જવું છે તળાઈએ. તો પછી હજી તૈયારી તો કરવી જ પડશે, આજનો કઈ ઉકલે નહીં. તારા બેન ને આવું હેડી ખાય લાગે.
હેડી હેડી.
વાહ હા હેડી ખાવા.
હાલો બધે હેડી ખાવા.
અમે તો દીદી હતી તો હેડી ખાઈ અહીંયા કા.
સારું હાલો તો ભાઈ અમે નીકળીએ તળાઈ, હવે ડાયરેક્ટ તળાઈ જઈને જ મળીએ. તો Family અત્યારે પૂગી જશે તળાઈ અને અમારા સાહેબ જો અહીંયા રમવા મીડા છે.
સાન બિસ્કિટ ખવડાવીએ તો બરાબર પર ખબર કઈ ખાવા વાળો જ નહીં, અને આમ જ જાવું.
હે ખાઈ હા તે
આમ બીયો દે કીધું
આમ જો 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 એ તો પપ્પા વિડીયો બનાવ જો.
જો આમ જો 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 કેમ છે મમ્મી, સારું ને તમને?
તો સારું.
ઠીક તો વાંધો નહીં, હવે તો બધા આવી ગયા એટલે હવે કઈ વાંધો નહીં કોની.
હા, હવે સારું છે હો.
આ એક ને આ કે હા
હા હું હા હા હા
અલે અલે ખાય ખાય.
હા, આ પાડી.
તો ભાઈ જો પૂગી જશે તળાય ને રમેશ ને સોની ની બધા હે કે અહીંયા બધું કામ કરે છે કપાનું ને એનું. તમે તો કપામાં વી આવ્યા રમેશ, પછી આવું કામ કરવાનું છે, પછી કપાનું કામ કરવાનું છે.
હે એવું નહીં લા ભાઈ, ઓન કપા હે કે થોવા નહીં બરોબર, ગાડી વાળવી પડે.
હા હા એવું નહીં, કપા વણ લાટ છો કે એટલે ગાંડી વાળવી પડે એમ તો
કાંઈ નહીં, નકર થડી કરીએ એમ બરોબર.
થળી નહીં, નકરા બધા છે ને લુગડામાં હામી જાય. વણ હે કે આ મામીના બધા હાડલા પીડા કે એ બધા કાઢી લીધા.
હવે ભાઈ લાવો ગયો
એકે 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 નવો હાડલો નેરાવા દીધો. આ બાજુ બધે બાંધી દીધા, અહીંયા બધા હાડલા બાંધી દીધા.
મારા બાને છે કે આખો કબાટ ભરીને હાડલા પીડા એમનો મજના પેલાનો કોઈ પહેરે આવે તો તેમ પીડા તેમ કે
એવું છે ઠેક.
બસ બસ
બાંધી એમ.
હા હા એવું નહીં ભાઈ, વણ હે કે લુગડા ઘીટા એટલો કપાસ કે તે પછી હાડલામાં બાંધવા પડે.
જો
તો આમ ચારે બાજુ હાડલા બાંધી દીધા ને.
નો ઘટે એલા ભાઈ.
એમ નહીં, કપા એટલો છે તો લુગડા ઘટે કઈ ઘટે જ નહીં, લુગડા લઈ આવી ગામમાં લી.
હા પણ પણ જો પોરના વિડીયો તમે શાંતિના જોઈ લેજો, એમાં આવશે. આ એક થડી તો અહીંયા એક પેક કરી દીધી છે, એક થડી જો અહીંયા હવે પેક થાય. પણ કપાસ ભાઈ બહુ એટલે હે કે આ બધું કરવું પડે, તો હાડલામાં બાડલામાં બાંધવું પડે. કેવું હતું કપામાં, સારું હતું કે
કપામાં એલા ભાઈ હું મરાઈ ગયા તો તમારે બાંધ્યો.
મરાઈ ગયા? ઓહો હો હો, સારામાં સારું હતું કે ના કપા એટલો છો અને અહીં ઘેરે એટલો કપાસ, એટલે બે બાજુ સારું થતું એવડાને.
હા, કાંઈ નહોતું સારું, હું યાર મરાઈ ગયા.
હા એ હા
કપામાં બદલી બદલીને થાકી ગયા મણ.
હા
કેટલા ગામ બદલા
હા તે તો ભાઈ સારું સારું ખાવું હોય તો બદલવા પડે કામ, એટલે બધી જગ્યાએ સારો સારો કપા વીણવું હોય કે એટલે બદલા એવું નહોતું. પોર હે કે રખાણ કરેલું હોય ને ઓહેડાને એવું કરવું પડે, અને અહીંયા હે કે ઓહેડાને એવું ન કરવું પડે એમ.
ક્યાં લેવી જા.
એટલે હા પેલી પેલી વીણી વીણવાનું હોય ને એટલે જો ભાઈ આવું હંધે કપાને એવું હંધે ગોઠવી દે, હરખું કામ કરે. આ જો મોટી મોટી ગાંડીઓ હોય કે બધી, તો નાની નાની કરી નાખે હવે બધી. જો આપણે તળાઈએ રોકાઈ જાય ને બનાવવા મળી છે Rupa રોટલા.
આપણે ખાવું હોય એટલે રોટલા તો બનાવવા જ પડે.
હા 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 હા
હે હા, તો નોક નોક કામ કરે તો આપણે રોટલા કરી નાખીએ.
હા એ વાત સાચી.
હમ
તો ભાઈ રોટલા બનાવવા મળી, ત્રણ રોટલા તો બનાવી નાખ્યા છે અને હજી બનાવે છે. મસ્ત મજાનું જમી લેવું ભાઈ. અમારા અવિનાશભાઈ જો અહીંયા આટા મારે છે. જો કા અવિનાશ કા હા મમરા લાડવા ખાતો હોય એ જો હા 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 હા.
નાકમાં મમરો ભરાઈ દીધો.
તો જો રોટલાને એવું બનાવવા મળી છે હવે ને રોટલાને એવું બધું બની જાય પછી આ ખાઈ લેવું. કા અવિનાશ? હમ હા. તો Family અત્યારે મસ્ત મજાનું જમીને એ છે હુવા. અને અત્યારે કેટલા વાગી ગયા? એક બે વાગવા આવી ગયા છે. તમને હાસુ ને રાખતો ને દેખાડી દઉં કેટલા વાગી જાય એમ.
ઘડિયાળમાં દેખાતું છે કેટલા વાગ્યા, બે વાગી જ જશે. ત્યાં સુધી અમે જાગતા હા બે વાગ્યા સુધી. અને જો માલ બધા બાંધેલા એ જાગી જાય હુઈ હુઈ. તો એ જ અમે હુવાની તૈયારી કરી છે. તો બસ અત્યાર સુધી એડિટિંગ ને એવું બધું કરતા હા અને વાર લાગી ગઈ ઘણી બધી. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.